પંચોતેર શબ્દ ઝડપ, રેડી, સ્ટાર્ટ. ફકરો. વાદીના દાવાની ટૂંકમાં હકીકત એવી છે કે મોજે નરોડા, તાલુકો સીટી, જિલ્લો અમદાવાદ ટીપી સ્કીમ નંબર બારના ફાઇનલ પ્લોટ નંબર પંચાણું તથા છન્નું વાળી મિલકત કે જેનું ક્ષેત્રફળ ચાર હજાર એકસો ચાલીસ ચોરસ વાર છે, જેની પૂર્વ પશ્ચિમ રોડ આવેલ છે, ઉત્તરે સુપર બ્રેડની ફેકટરી આવેલ છે અને દક્ષિણે વીરુમઈ સંતુમલની ફેકટરી આવેલ છે. સદર દાવાવાળી મિલકત પ્રતિવાદી નંબર ચારથી છનાઓની માલિકીની હતી. પ્રતિવાદી નંબર ત્રણથી પાંચનાએ બેંક ઓફ ઇન્ડિયા પાસેથી ઓગણીસો એકાણુંની સાલમાં રૂપિયા અઠ્યાવીસ લાખ ઉપરાંતનું સિક્યોર્ડ ધિરાણ મેળવી જરૂરી દસ્તાવેજો કરી ગીરોખત વગેરે બેંક ઓફ ઇન્ડિયાને કરી આપેલ. આમ બેંક ઓફ ઇન્ડિયા સદર મિલકતમાં ગીરો ખતનો પ્રથમ ચાર્જ ઉપસ્થિત થયેલ અને બેંક ઓફ ઇન્ડિયા દાવાવાળી મિલકતમાંથી અગ્ર હકથી બાકી રકમ વસૂલ લેવા હકદાર થયેલ છે. પ્રતિવાદી નંબર ત્રણથી પાંચનાએ બેંકમાં બેંક ઓફ ઇન્ડિયા પાસેથી લીધેલ ધિરાણની રકમ બેંક સાથે નક્કી થયા મુજબ કરારની શરતો મુજબ ભરપાઈ કરેલ નહીં, તેથી બેંક ઓફ ઇન્ડિયા મારફતે પ્રતિવાદી નંબર ત્રણથી પાંચ રૂપિયા અઠ્યાવીસ લાખ ખર્ચ વ્યાજ સહિત વસૂલ મેળવવા દીવાની મુકામ નંબર સાત હજાર ત્રણસો સડસઠ ઓબ્લિક એકાણુંનો દાવો દાખલ કરેલ અને પ્રતિવાદી નંબર ત્રણથી પાંચનાઓ અન્ય કોઈને વેચાણ ગીરો, બક્ષિસ કે અન્ય રીતે તબદીલ કરે નહીં તેવો મનાઈ હુકમ મેળવેલો અને સદર મનાઈ હુકમ દાવાની આખરી સુનાવણી સુધી કાયમ થયેલ. ત્યારબાદ બેન્કિંગ ટ્રીબ્યુનલ ધારો અમલમાં આવતા ડેબ્ટ રિકવરી ટ્રીબ્યુનલમાં ટ્રાન્સફર થયેલ. ફકરો. વધુમાં જણાવેલ છે કે આ દાવાની કાર્યવાહી ચાલતી હતી તે દરમ્યાન કલેકટરશ્રી અમદાવાદનાએ મજૂર અદાલતના હુકમનામાની બજવણી માટે દાવાવાળી મિલકતની હરાજી કરેલી તે.
હરાજી ગુજરાત રાજ્યના ખાસ સચિવશ્રી અમદાવાદનાઓએ રદ કરેલી અને ખાસ સચિવશ્રીએ સદર હુકમ નામદાર ગુજરાત હાઈકોર્ટમાં સ્પેશિયલ સિવિલ એ તથા એ એલ પી એ ના નામે માન્ય રાખેલ. સદર હરાજી રદ કરવાના અન્ય કારણો મજકૂર મિલકતમાં બેંક ઓફ ઇન્ડિયા ગીરો રાખનાર તરીકે પ્રથમ ચાર્જ છે. આમ હરાજી રદ થતાં સદર દાવાવાળી મિલકતનો કબજો કલેક્ટરશ્રી અમદાવાદનાઓએ યોગ્ય હુકમ કરી આ કામના પ્રતિવાદી નંબર ચારથી છને પરત સોંપેલો, જે તમામ માહિતી પ્રતિવાદી નંબર ત્રણથી છનાએ વાદીઓને પૂરી પાડેલી.